સમાચારમાં આગળ વાત કરીશું ગીર સોમનાથથી. ગીર સોમનાથ પ્રભાસ પાટણમાં મકર સંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતા મહારાજાના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રભાસ પાટણ ખાતે ભવ્ય શોભાયાત્રા અને અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જે શાંતિનગર સ્થિત સિદ્ધેશ્વર મહાદેવ મંદિરથી વાજતે ગાજતે શરૂ થયેલી શોભાયાત્રા મોટા કોળીવાડા, દરજીવાડા, રામરાગ ચોક અને ભરડાપોળ થઈ રામદેવ પીર ડેરી તથા વેગડા ભીલ સ્થાનકે ધ્વજારોહણ સાથે પૂર્ણ કરવામાં આવી હતી. શોભાયાત્રાના માર્ગ પર ઠેર ઠેર પાણી અને ઠંડા પીણાની પરબ યોજાઈ હતી, તેમજ માર્ગને વિશેષ શણગારથી સજાવવામાં આવ્યો હતો. માંધાતા ગ્રુપ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં કોળી સમાજના અનેક અગ્રણીઓ અને ભક્તોની મોટી સંખ્યામાં હાજરી જોવા મળી હતી. જે માંધાતા મહારાજ પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જે પ્રભાસ પાટણમાં કોળી સમાજની શોભાયાત્રા નીકાળવામાં આવી હતી, જે મકર સંક્રાંતિ ધાર્મિક ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો. જે વાજતે ગાજતે નીકળેલી ભવ્ય શોભાયાત્રા માર્ગ પર ઠેર ઠેર સેવા પરબો જોવા મળ્યા હતા.
દેવેન્દ્રભાઈ સોલંકી, પ્રમુખ, કોળી સેના, સુત્રાપાડા ગ્રામ્ય. આજ રોજ ચૌદમી જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિનો પવિત્ર દિવસ, આજે ભગવાન માંધાતાનો પ્રાગટ્ય દિવસ અને આજે પ્રભાસ પાટણ માંધાતા ગ્રુપ અને કોળી સમાજ આયોજિત આજે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને માંધાતા ભગવાનને યાદ કરી અને સમગ્ર સમાજ છે એ આજે એક તહેવારની જેમ ઉજવી રહ્યો છે. સાથે સાથે આજે સોમનાથ મંદિર ખાતે જે અમારા વેગડા ભીલ કે જેઓ આના માટે સોમનાથના મંદિરની રક્ષા માટે એ હોમાઈ ગયા હતા, કે જે અહીંયા તમામ સમાજને એક અમારા કોળી સમાજના એક ઈષ્ટદેવની સાથે સાથે વેગડા ભીલને પણ યાદ કરી અને ફૂલહાર કરી અને એમની પણ પૂજા અર્ચના કરી. અને કોળી સમાજના જે એક પટેલ તરફથી પણ એક બધાને વિનંતી છે કે નવદંપતીઓ અહીંયા જે વેગડા ભીલની પ્રતિમાને ફૂલહાર કરી અને એના દર્શન કરી અને પછી એ પોતાના પ્રભુતામાં પગલા પાડે એવી પણ અહીંયા અમારે પાટણ કોળી સમાજના પટેલ તરફથી સૌને વિનંતી છે. અને આજે આ તહેવારનું ભવ્ય આયોજન પાટણ દ્વારા થઈ રહ્યું છે.
બોલો વેગડા ભીલની.
મારું નામ છે રામભાઈ સોલંકી. મારું નામ છે રામભાઈ સોલંકી. આજ રોજ સોમનાથ મહાદેવના સાનિધ્ય અને પ્રભાસ પાટણ ક્ષેત્રમાં માંધાતા પ્રાણ પ્રત્યક્ષ મહોત્સવ રૂપે આજ અમારા સંસ્કૃતિ અને અમારા માંધાતા રૂપ રૂપથી આજના રોજથી અમે હર ટાઈમ સોળ વર્ષથી માંધાતા પ્રાણ ઉત્સવ આપણે ઉજાવીએ છીએ.
અને આજ રોજ પ્રભાસ પાટણના સાનિધ્યમાં અમારા પ્રમુખ શ્રી દિનેશભાઈ બામણિયા શ્રી, ઉપપ્રમુખ શ્રી તથા માંધાતા ગ્રુપ વતી અમે આજે પ્રાણ મહોત્સવ રૂપક વતી અને ગામમાં સારો માહોલ વતી અને આજે માંધાતાના પ્રાણ મહોત્સવ વતી આજે અમારા સૌ લોકો સાથે જોડાના અને બહોળી સંખ્યામાં સર્વે લોકો જોડાના એ બદલ કોળી સમાજ વતી આભાર માનીએ છીએ. ખાસ તો બેન, ઇતર સમાજ અને હિન્દુ સમાજ માંધાતા પ્રાણ મહોત્સવ વતી આજે સ્વાગત કરવામાં આવ્યું, તે લોકોનો પણ અમે સ્વાગત કરીએ છીએ અને બહોળી સંખ્યામાં હિન્દુ જનતા જોડાના અને કોળી સમાજના સર્વે લોકો મહાબેનો જોડાના એ બદલ ખૂબ ખૂબ આભાર.